જો મિત્રો, મગફળી ખરીદવાનું ચાલુ થઈ ગયું છે.
નંબર આવે.
શું મગફળીનો ભાવ ચાલે છે મિત્રો, જોઈ લો.
લખવાળા નંબર
કોને કોને ભરાવી દીધી છે મગફળી મિત્રો. જો ટ્રેક્ટર આપણે લાઈનમાં કરી દીધા છે બધા, જોઈ લો કેટલા ટ્રેક્ટર અત્યારમાં આવી ગયા છે મિત્રો, જોઈ લો.
ઘણો નંબર લખાઈ ગયો.
આ ખરીદેલી પડી છે મગફળી.
એ
જો કેટલા કોથળા છે.
ટ્રેક્ટરનો નંબર લખાઈ ગયો. ભાઈ આવી ગયો.
જો મિત્રો, ખેડૂતોને સારા ભાવ આવશે, આવક બમણી થશે મગફળીમાં. જોઈ લો કેટલી બોરીઓ ભરેલી પડી છે. જોઈ લો, ટ્રેક્ટર લગાવી દીધા છે બધા. આ આપણે જો ટ્રેક્ટર આવી ગયું છે બીજું લાઈનમાં, નંબર પ્રમાણે ચાલુ છે ખરીદી કરવામાં.
હા, લઈને બાર ગુરુ ભાઈ
કોને કોને નંબર આવી ગયા છે મગફળીના, જોઈ લો વીડિયો.
બોલે પડી ને ભાળો.